જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું અજામિલની કથા, કેવી રીતે નારાયણ નારાયણ જપ કરીને વિષ્ણુ લોકના અધિકારી બન્યા. અજામિલ એક ધાર્મિક બ્રાહ્મણ હતો. એક દિવસ અજામિલે એક શૂદ્રને એક વેશ્યાની સાથે મસ્તી કરતો જોયો અને તે વેશ્યાની સુંદરતાથી મોહિત થઈ ગયો. તે તેના રૂપના ફાંદામાં ફસાઈ ગયો અને દરેક ક્ષણે તેને ખુશ કરતો. તેના પિતાએ તેને ઘણું સમજાવ્યું. જ્યારે તે સંમત ન થયો ત્યારે તેના પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો. તે પોતાના રીત રિવાજો ભૂલી ગયો. તે વેશ્યાની ઈચ્છાઓ પૂરી કરવા માટે ચોરી, લૂંટ, લૂંટફાટ કરવા લાગ્યો. આ રીતે પૈસા કમાઈ અને તે વૃદ્ધ થઈ ગયો. તે સ્ત્રીથી તેમને નવ બાળકો હતા અને તેમાંથી તેમની પત્ની દસમા બાળકની ગર્ભવતી હતી. ત્યારે કેટલાક સંતો તેમના ગામની મુલાકાતે આવ્યા. સંતોએ તેમને તેમના રહેવા અને ભોજનની વ્યવસ્થા કરવા કહ્યું. અજામિલે તે સંતો માટે રાતભર પોતાના ઘરે જમવા અને રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા કરી. સંતો રાત્રે તેમના ઘરે હરિનું નામ લેતા. તેમને સાંભળીને જાણે તેમની કોઈ વૃત્તિ જાગૃત થઈ ગઈ હોય તેવું લાગે છે. સવારે જ્યારે સંત જાગ્યા ત્યારે અજામિલ કહેવા લાગ્યા, હું એક મહાપાપી છું અને વેશ્યાઓ સાથે સંભોગ કરું છું, તેથી મારા પિતાએ મને પણ ઘરમાંથી કાઢી મૂક્યો છે. સંતે કહેવાનું શરૂ કર્યું કે તમારા બાળકનું નામ નારાયણ રાખજો, જેથી તમારું કલ્યાણ સુનિશ્ચિત થાય. સંતે અજામિલને આશીર્વાદ આપ્યા અને ચાલ્યા ગયા. જ્યારે અજામિલને ત્યાં તેમના દસમા બાળકનો જન્મ થયો ત્યારે તેણે તેનું નામ નારાયણ રાખ્યું. અજામિલ દર વખતે તેના નાના પુત્ર પર મોહિત થઈ હતો. તે ઉઠે છે, બેસે છે, ખાય છે, પીવે છે, દરેક ક્ષણે તેના પુત્ર નારાયણનું નામ લે છે. જ્યારે અજામિલના મૃત્યુનો સમય આવ્યો ત્યારે નારાયણના પોતાના પુત્ર પ્રત્યેના લગાવને કારણે યમદૂતો તેને લેવા આવ્યા. નારાયણને બોલાવ્યો. ભગવાન વિષ્ણુનું નામ સાંભળીને ભગવાનના વિષ્ણુના પાર્ષદો તરત જ તેની પાસે આવ્યા અને અજામિલને યમદૂતોથી મુક્ત કર્યા. વિષ્ણુના પાર્ષદોને જોઈને તેનું હૃદય શુદ્ધ થઈ ગયું. અજામિલે ભગવાન વિષ્ણુને નમન કર્યા અને પ્રણામ કર્યા. અજામિલ હૃદયમાં વૈરાગહીન થઈ ગયો અને તે હરિદ્વાર ગયો. ત્યાં સંતોના સંગમાં તેણે ભગવાન પર પોતાનું મન કેન્દ્રિત કર્યું. ટૂંક સમયમાં ભગવાન વિષ્ણુના પાર્ષદ તેની નજીક આવ્યા અને તે દિવ્ય રથ પર ચડી અને તેને વિષ્ણુ લોક સુધી લઈ ગયા. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.